મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ માં 2023 માં સુધારા બાદ પ્રથમવાર ગુજરાતમાં રાજકોટ નાગરિક બેંકમાં સંભવત ચૂંટણી નું મતદાન કાલે થવા જઈ રહ્યું છે મતદાન જે છે સવારે 8 વાગે થી શું થઈને 4 વાગે સુધી કરવામાં આવશે એના માટે સાત કેન્દ્ર ખોલવામાં આવેલા છે જેમાં એક રાજ્ય બહાર મુંબઈમાં છે રાજકોટ નું જે કેન્દ્ર છે એ 200 ફીટ રિંગ રોડ માં જે એમના સેવાલે આવેલું છે ત્યાં છે કુલ છ ઉમેદવાર બિન હરીફ અત્યાર સુધી જાહેર થયેલા છે અને ટોટલ સોલ બીજા કેન્ડિડેટ્સ માટે જે છે એ ચૂંટણી કાલે થવાની છે એમાં અમારું ફિફ્ટી સિક્સથી વધારેનું સ્ટાફ રોકાયેલો છે સ્ટાફ જે છે મતદાન મથક સેટઅપ કરવા માટે વાહનો જે જીપીએસ ટેગ્ડ છે એના વાહનોમાં ત્યાં પહોંચી ગયું છે અત્યારે મતદાન મથક સેટઅપ થઈ રહ્યા છે ખાસ વાત કરીએ તો જેતપુરનું જે મથક છે એ સંપૂર્ણ મહિલા સંચાલિત બનાવવા બનાવવામાં આવ્યું છે જેથી મહિલા સશક્તિકરણનું સમાજને એક મેસેજ મળે સાથોસાથ જે દિવ્યાંગ એમ્પ્લોઈઝ છે એમને સીસીટીવી કંટ્રોલ રૂમમાં ડ્યુટી આપવામાં આવેલી છે વિશેષ વ્યવસ્થાની વાત કરીએ તો જે વડીલ એટી પ્લસના જે વોટર્સ છે બેંકના એમના લઈ લાવવા લઈ જવા માટે ખાસ મોબાઈલ વાનની વ્યવસ્થા કરવામાં આવી છે કોઈપણ કાલે વોટર્સને પણ પ્રકારની ફરિયાદ કરવી હોય કે કોઈ પણ ફીડબેક આપવું હોય તો ઝીરો ટુ એટ વન ટુ ફોર સેવન

એટલે ખર્ચ જે છે એના માટે અલગ અલગ પગાર ધોરણ જે છે એ કોપરેટિવ ઇલેક્શન ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ચૂકવવામાં આવશે અને સાત જ મતદાન મથક હોય એટલે બહુ એમાં વધારે ખર્ચો વાત નથી એમાં જે રાજકોટ સીટ છે એમાં એકસો છન્નું છે અને જે બાકીની જે સીટ છે હવે એ બિન ખરીદ થઈ ગઈ છે એટલે એમાં હવે આ પ્રશ્ન રહેતો નથી અને એ લોકો ના મતદંત્રો નો મેં એટલે એ લોકો કરશે માત્ર જે મહિલા માટે બે સીટોમાં ઇલેક્શન થવાનું છે એના માટે ત્રણ કેન્ડિડેટ છે એટલે એ માત્ર બહાર ગામ વાળા માત્ર મહિલાઓ માટે વોટ કરશે છે ટોટલ સીસીટીવી કેમેરા વિડિયો રેકોર્ડિંગ અને વેબકાસ્ટિંગ થી તમામ બૂથો ને સજ્જ કરવામાં આવ્યા છે

એ જ પ્રકારની તમામ વ્યવસ્થા મેં આ ચૂંટણીમાં પણ કરવાનું પ્રયાસ કર્યું છે મતગણતરી એમના હેડ ઓફિસમાં ઓગણીસ તારીખે સવારે આઠ વાગ્યાથી થી ચાલુ થશે